ફોરવર્ડ બાયસમાં જે રીતે જોડાણ કર્યું એના કરતાં ઊંધું જોડાણ એટલે રીવર્સ બાયસ. અગેઇન ચર્ચા કરીએ તો આ એક પીએન જંકશન ડાયોડની સામાન્ય સ્થિતિની વાત છે, જ્યાં પી વિભાગ અને એન વિભાગ આ રીતે રચાયેલા છે. એને સાંકેતિક રૂપે દર્શાવવું હોય તો એક એરોની નિશાની, અને એરો કઈ દિશા દર્શાવે તો કે એરો આપણને એનોડથી કેથોડ બતાવે, એટલે આ થયું એનોડ, આ થયું કેથોડ, અને પાછળ આ રીતની નિશાની મૂકવામાં આવે એટલે આ થઈ જાય પીએન જંકશન ડાયોડ. આ જ વસ્તુની સંકેત સ્વરૂપે રજૂઆત છે. જોડવા માટે જેમ આપણે ફોરવર્ડ બાયસમાં વાત કરીએ એમ ધાતુનો સુવાહક જોડી આને એનોડ કહી દો, અને એ જ રીતે અહીંયા બીજો સુવાહક જોડી એને શું કહી દેવાનું? કેથોડ. અને બંને છેડે બેટરી જોડે અને શું સ્થિતિ આવે એ જોવાની છે. તો જોઈએ, ચાલો હવે પેલું કામ તો મૂળભૂત એટલે કે સામાન્ય સ્થિતિ મુજબની વર્તણૂક આપણે દર્શાવવાનું થાય. તો સામાન્ય સ્થિતિ મુજબ જંકશન છે એની પહોળાઈ કેટલી? તો કે સામાન્ય સ્થિતિ મુજબ જંકશનની પહોળાઈ ડબલ્યુ. વોલ્ટેજ કેટલા? તો કે આ મુજબ એના વોલ્ટેજ થાય. તો આ મુજબ વોલ્ટેજ થાય એટલે વોલ્ટેજને આપણે કહી દઈએ V0. V0 છે એ ડેપ્લેશન બેરિયરના પોટેન્શિયલ છે, ડબલ્યુ એની પહોળાઈ છે, આ સામાન્ય સંરચના છે. હવે એને આપણે બાહ્ય બેટરી વડે જોડવાના છે, એટલે અહીંયા સુવાહક વડે એક ધ્રુવ જોડેલો છે અને અહીંયા સુવાહક મૂકી અને બીજો ધ્રુવ જોડેલો છે. આને આપણે કહીએ છીએ એનોડ, આને કહીએ છીએ કેથોડ. એનોડને બેટરીના ધન ધ્રુવ સાથે જોડો તો ફોરવર્ડ બાયસ, પણ બેટરીના ઋણ છેડા સાથે જોડી દો તો રીવર્સ બાયસ. એનોડને ઊંધો જોડો, રિવર્સ જોડો, તો કેથોડને બેટરીના ધન છેડા સાથે જોડવો છે. ચાલો ફરી પાછી જે ચર્ચા કરી હતી એ જ અહીંયા રિપીટ કરીશું. બેટરી જોડ્યા પહેલાં આપણે જે વિદ્યુત સ્થિતિમાન વિસરણને કારણે હોય છે એ કઈ દિશામાં? તો કે વિસરણને કારણે, ડિફ્યુઝનને કારણે જે વિદ્યુત ક્ષેત્ર છે એ તો આ જ દિશામાં હોય, સોરી એ તો આ જ દિશામાં થશે વિસરણને કારણે વિદ્યુત ક્ષેત્ર. હવે તમે બેટરી જે લગાડી છે, બેટરીનો અહીંયા ધન છેડો છે ને ઋણ છેડો છે, તો એ બેટરી છે એને કારણે પણ વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં થશે. તો ચોખ્ખું વિદ્યુત ક્ષેત્ર અહીંયા લખીએ કે ટોટલ વિદ્યુત ક્ષેત્ર એટલે તો કે અહીંયા બેયની દિશા સરખી છે એટલે વિસરણનું અને બાહ્ય બેટરી બેયનું વિદ્યુત ક્ષેત્ર સમાન દિશામાં હોવાથી સરવાળો થાય એટલે પરિણામી વિદ્યુત ક્ષેત્ર છે ઈ, પહેલાં તો માત્ર વિસરણ એક જ હતું, હવે બેયનો સરવાળો થઈ ગયો એટલે પરિણામી વિદ્યુત ક્ષેત્ર શું થઈ જશે? મોટું થઈ જશે. આ વિદ્યુત ક્ષેત્ર શું કરતું? તો કે અપાકર્ષી બળ લગાડતું, ઇલેક્ટ્રોનને અહીં નો આવવા દે અને હોલને અહીં નો જવા દે. એટલે અહીંયા લખીએ કે અપાકર્ષણ બળ જે લાગતું ક્યુ ઇન્ટુ ઈ જેટલું, એમાં વધારો થશે. વધારો થશે એટલે હજુ ઇલેક્ટ્રોન કે હોલને નહીં જવા દે. પણ એક વિશેષતા જુઓ, આ પી વિભાગ છે. પી વિભાગ છે એમાં બે પ્રકારના કણો હોય. હોલ છે એને આપણે મેજોરિટી કહીએ છીએ અને ઇલેક્ટ્રોન છે એ અહીંયા શું બની જશે? માઇનોરિટી. એ જ પ્રમાણે અહીંયા હોલ છે એ માઇનોરિટી છે અને ઇલેક્ટ્રોન છે એ મેજોરિટી. હવે ખરેખર શું થતું હતું? તો કે ઇલેક્ટ્રોન અહીંથી અહીંયા આવતા હતા અને હોલ અહીંથી અહીંયા જતા હતા, એટલે વહન મેજોરિટી ચાર્જ કેરિયરનું થતું હતું. અહીંયા તો અપાકર્ષણ બળ એટલું વધ્યું કે મેજોરિટીને તો વિચારવાનું જ નથી, કારણ કે અહીંયા અપાકર્ષણ હતું એના કરતાંય વધી ગયું. હવે બેટરી ઉમેરાઈ ગઈ, બેટરી વિરોધ કરે છે. પણ અહીંયા માઇનોરિટી તરીકે હોલ છે, એ હોલ અને ઋણ વિદ્યુત ભાર વચ્ચે તો કે આકર્ષણ થાય. એટલે અહીંયા હું કૌંસમાં લખું કે મેજોરિટી ચાર્જ કેરિયર છે એનું અપાકર્ષણ વધ્યું તો સામે આકર્ષણ. આકર્ષણ કોના દ્વારા થાય છે? તો કે આકર્ષણ બળ છે એ માઇનોરિટી ઉપર લાગે છે. કોના ઉપર લાગે છે? માઇનોરિટી ચાર્જ કેરિયર ઉપર લાગે છે. એમાંય વધારો થાય છે. તો આકર્ષણ બળની માત્રા વધી, તો આકર્ષણ બળને કારણે શું થશે? તો કે આ જે ઋણભારિત ભાગ છે એ પેલા હોલને ખેંચશે, એ હોલને આ તરફ ખેંચશે અને આ જે ધન ભારિત ભાગ છે ઇલેક્ટ્રોનને આ તરફ ખેંચશે. એટલે થયું શું? તો કે જો ધ્યાનથી સમજવા જેવું છે, માઇનોરિટી તરીકે જે ઇલેક્ટ્રોન છે એ પી વિભાગમાં છે. માઇનોરિટી ઇલેક્ટ્રોન છે એ ક્યાં ગયા? તો કે આ તરફ ગયા. તો આ માઇનોરિટી ઇલેક્ટ્રોનનો પ્રવાહ છે, તો રૈવાજિક પ્રવાહ કયો થાય? તો કે ઇલેક્ટ્રોન પ્રવાહની વિરુદ્ધ દિશામાં રૈવાજિક પ્રવાહ.
આ દિશામાં વહે. ફોરવર્ડ બાયસમાં શું થતું હતું? તો કે એમાં તો નેચરલ જ થતું હતું, ઇલેક્ટ્રોન આમ જવા જોઈએ, હોલ આમ આવવા જોઈએ. પણ આમાં ઊંધું થયું, રૈવાજિક પ્રવાહ એનાથી વિરુદ્ધ દિશામાં વહ્યો. કોને કારણે? માઇનોરિટી ઇલેક્ટ્રોનને કારણે પ્રવાહ વહ્યો. મૂળ જે અહીંયા જે પી વિભાગમાં મેજોરિટી તરીકે હોલ છે એ વહી શકતા નથી, એન વિભાગમાં મેજોરિટી તરીકે ઇલેક્ટ્રોન છે એ વહી શકતા નથી, પરંતુ ઊંધું માઇનોરિટી છે એના ઉપર આકર્ષણ થાય, અહીંના માઇનોરિટી ઉપર આકર્ષણ થાય એટલે એ ગતિ કરી શકે. ફોરવર્ડમાં તો ખરેખર જે મેજોરિટી હતા એના ઉપર જ બળ લાગતું હતું ને એ ગતિ કરતા હતા, અહીંયા ઊંધું થયું. તો આ પ્રકારે એમાં વિદ્યુતનું વહન ચાલુ થાય. હવે વિદ્યુતનું વહન ચાલુ થાય એટલે અહીંયા આપણે જોઈએ કે સંરચનામાં શું ફરક પડે. તો કે મેં શું કીધું અહીંયા? તો કે આપણે અહીંયા જોયું કે ઇલેક્ટ્રોન આકર્ષાઈને આ બાજુ જાય છે અને હોલ આ બાજુ આવે છે. હવે ધ્યાનથી આપણે વચ્ચેના વિસ્તારમાં જોશું કે આ કેવી રીતે અસર કરે છે. તો જોજો, આ વિભાગમાં ઇલેક્ટ્રોન આ બાજુ જાય એટલે અહીંયા વધારે ઋણ વિદ્યુત ભાર ભેગો થયો. વધારે ઋણ વિદ્યુત ભાર ભેગો થયો એટલે ડેપ્લેશન બેરિયરની જે રેન્જ હતી એ અહીંયા ઠેઠ પહોંચી ગઈ. હવે એવું જ અહીંયા થશે. આ છે એ હોલને આકર્ષે, આ ઋણ વિદ્યુત ભાર હોલને આકર્ષે એટલે આ વિભાગમાં આવશે, એટલે ધીમે ધીમે આ વિસ્તારમાં ધન વિદ્યુત ભાર વધે. અહીંયા પ્લસ નથી દર્શાવ્યા પણ હોલ ધન વિદ્યુત ભારને સમકક્ષ જ છે, એટલે ડેપ્લેશન વિસ્તાર હતો એનાથી પહોળો થયો. વિદ્યુત ક્ષેત્ર હતું એનાથી વધ્યું. તો વોલ્ટેજની વાત કરીએ, voltage V is equal to E into D. હવે જો વિદ્યુત ક્ષેત્ર વધે છે તો વોલ્ટેજ વધવાનો જ છે, એટલે આમની વચ્ચેનું જે ડેપ્લેશન બેરિયર છે એના વોલ્ટેજમાં હજી વધારો થયો અને નવા વોલ્ટેજ આટલા થયા. તો કે અહીંયા આ રીતે દર્શાવું ડોટેડ લાઇનથી, તો V0 dash, પહોળાઈ વધી ગઈ. પહોળાઈ પહેલાં આટલી જ હતી, હવે એ કેટલી થઈ જશે? તો કે હવે પહોળાઈ થઈ ગઈ ડબલ્યુ ડેશ. એનો અર્થ આ પ્રકારની સ્થિતિમાં પરિણામી વિદ્યુત ક્ષેત્ર વધે છે, એને લીધે ડેપ્લેશન બેરિયરની પહોળાઈ વધે છે અને એના માટે જંકશનનો વિદ્યુત સ્થિતિમાન ડેપ્લેશન પોટેન્શિયલ, બેરિયર પોટેન્શિયલ પણ વધે છે. ચાલો, હવે આને આપણે વોલ્ટેજ અને પ્રવાહના મૂલ્ય સાથે જોઈએ. વોલ્ટેજ અને પ્રવાહના મૂલ્ય સાથે જોઈએ એટલે એ આપણા માટે બની જાય લાક્ષણિકતા. તો બેઝિક ગોઠવણી કઈ રીતે આવશે? તો કે બેઝિક ગોઠવણીની વાત કરીએ તો પીએન જંકશન ડાયોડ, એની સંજ્ઞા દોરીએ. આ પીએન જંકશન ડાયોડ, આ એની સંજ્ઞા, ઊભો લીટો. બેટરી જોડીએ, બેટરી જોડવી છે એટલે બાહ્ય બેટરી, પણ બેટરીમાં એનોડ સાથે ઋણ છેડો અને કેથોડ સાથે ધન છેડો. આ ચલ બેટરી. વોલ્ટેજ માપવા હોય તો સમાંતરમાં વોલ્ટમીટર જોડો, પ્રવાહ માપવો હોય તો શ્રેણીમાં એમીટર જોડો. આ વિભાગ છે એ એનોડ છે, આ કેથોડ છે. એનોડને બેટરીના ઋણ ધ્રુવ સાથે, કેથોડને બેટરીના ધન ધ્રુવ સાથે જોડેલો છે. હવે એને અનુરૂપ અહીંયા આપણે વોલ્ટેજ અને પ્રવાહના સંબંધો લઈએ. આઈ વી. સવળી બાજુ કઈ છે? તો કે સવળી બાજુ આ છે, પણ પ્રવાહ ક્યાં વહે છે? તો કે જો પ્રવાહ અહીંથી આ દિશામાં વહે છે, અહીંથી અહીંયા ગયો, અહીંથી અહીંયા. ઇલેક્ટ્રોનનો પ્રવાહ તરફ, પણ રૈવાજિક પ્રવાહ એનાથી વિરુદ્ધ. હવે અહીંયા વોલ્ટમીટરનો ધન છેડો જોઈએ, એનોડ સાથે ધન, કેથોડ સાથે ઋણ. એવી રીતે અહીંયા ધન જ હોય અને અહીંયા ઋણ. બે માટે દિશા ઊંધી થશે ને, ઋણમાંથી દાખલ થાય છે એટલે પ્રવાહ ઋણ, અને વોલ્ટેજ માટે ઊંધો છેડો પડે, જો પ્રવાહ દિશામાં જાય છે એટલે વોલ્ટેજ પણ ઋણ. તો જ્યારે આના અનુરૂપ વોલ્ટેજ અને પ્રવાહના મૂલ્યો દર્શાવતા હતા તો આ ગ્રાફ આવો કંઈક મળે છે. વોલ્ટેજ વધારતા જઈએ, વધારતા જઈએ. શરૂઆતનો ભાગ અહીંયા સુધીનો ભાગ એવો છે કે આઈ એપ્રોક્સિમેટલી 0 મળે. વોલ્ટેજ વધારો ને તો એ કાંઈ ખાસ મચક ન આપે, જરીક અમથો પ્રવાહ વહે. શું કામ જરીક અમથો? આ પ્રવાહ કોનો છે? માઇનોરિટીનો છે. માઇનોરિટી એટલે જે લઘુત્તમ ઓછા હોય, ઓછા હોય તો પ્રવાહ કેવો હોય? ઓછો. કેટલો હોય છે? તો કે જનરલી બહુ નાનો, એટલે કે માઇક્રો એમ્પિયરમાં હોય છે. તો શરૂઆતમાં પ્રવાહ એપ્રોક્સિમેટલી 0 હોય અને પછી તાત્કાલિક આ પ્રવાહનું મૂલ્ય અતિ મોટું ઇન્ફાઇનાઇટ થઈ જાય. ઇન્ફાઇનાઇટ થાય છે. આ ઘટના જ્યાંથી થાય, આ ઘટના અહીંથી થાય છે, એ ઘટના પાસે જે વોલ્ટેજ છે એ વોલ્ટેજને કહેવાય breakdown voltage, breakdown BR. Breakdown voltage શા માટે કીધા? તો કે બ્રેકડાઉન એટલે શું? તો કે અહીંયા ડાયોડનો જંકશન વિસ્તાર છે ને, એ જે પોળો થયો હતો, પોળા થતાં થતાં હાવ નીકળી જ જશે, નીકળી જશે, તૂટી જશે. તૂટી જશે એટલે શું થશે? આ જંકશન જ નહીં રહે. આ જંકશન છે એ તૂટી અને હવે કેવું બની જશે? સામાન્ય સુવાહક બની જશે, કારણ કે આ વિસ્તાર ખેંચી ખેંચીને આપણે તોડી જ નાખશું. એટલે અહીંયા શબ્દ વાપર્યો બ્રેકડાઉન. એક વખત તૂટી ગયો, બ્રેકડાઉન થઈ ગયું, પછી આ દ્રવ્ય, આ રચના ક્યારેય ડાયોડ તરીકે ન ચાલે. એને તમે સુવાહકની જેમ જ વાપરી શકો. ડાયોડ બળી ગયું એવું કહેવાય.
પછી એ સાદો સુવાહક તાર બની જાય. અને આપણે સાદો સુવાહક તાર નથી જોતો, આપણો હેતુ છે બદલાઈ શકે તેવા પ્રવાહ અને એને નિયંત્રિત કરી શકે તો એ બધા ગુણધર્મ અહીંયા ડાયોડ તરીકેના જતા રહીએ. એટલે ડાયોડને ચલાવવો હોય તો રિવર્સ બાયસમાં ચલાવી તો આવું થવાની સંભાવના રહે ને બ્રેકડાઉન થયું એટલે પૂરું થઈ ગયું. જ્યારે ફોરવર્ડ બાયસમાં એની વર્તણૂક કેવી મળતી હતી? તો કે ફોરવર્ડ બાયસમાં એ શરૂઆતમાં પ્રવાહ ઓછો વેવડાવતો, પછી રેગ્યુલર વેવડાવતો. એટલે આ જે પ્રવાહ હતો એ મિલી એમ્પિયર રેન્જનો હતો. તો ડાયોડને ચલાવવું હોય તો યોગ્ય મેથડ કઈ? તો કે યોગ્ય મેથડ થઈ ફોરવર્ડ બાયસ. એટલે પીએન જંકશન ડાયોડને જો ઉપયોગ કરવો હોય પરિપથમાં તો હંમેશા ફોરવર્ડ બાયસમાં જ કરવો જોઈએ. રિવર્સ બાયસમાં ક્યારેય પીએન જંકશન ડાયોડને વાપરી શકાય નહીં. સાચી ગોઠવણી શું છે? ફોરવર્ડ બાયસમાં, એમાં જ એ સામાન્ય પ્રવાહ વહેવડાવી શકે. રિવર્સ બાયસમાં અમુક સમય સુધી થોડોક માઇક્રો એમ્પિયરમાં પ્રવાહ વહેવડાવે છે, એ નો વહેવડાવવા બરાબર જ છે ને. થોડું કંઈ વોલ્ટેજ વધારતા વધારતા બળ કર્યું ને એટલે તાત્કાલિક પ્રવાહ ઇન્ફાઇનાઇટ ઇન્ફાઇનાઇટ થઈ ગયો. આનો અર્થ શું? અવરોધ કેટલો થઈ ગયો? ઝીરો. અવરોધ ઝીરો એટલે અર્ધવાહક રહ્યું જ નહીં. અહીંથી વચ્ચેથી બ્લાસ્ટ થઈને તૂટી જશે, સાદો સુવાહક જ થઈ જશે, બ્રેકડાઉન થઈ જશે. તો આ થઈ ડાયોડની રિવર્સ બાયસ લાક્ષણિકતાની વાત. Thank you.